આજે આપણે મારું પ્રિય ઝાડ નિબંધ જોઈએ. મારું પ્રિય ઝાડ વડ છે. વડના ધાર્મિક મહત્ત્વ અને ઉપયોગિતાના કારણે વડ મારું પ્રિય ઝાડ છે. વડનું ઝાડ ખૂબ ઘટાદાર હોય છે. વડના ઝાડ પર પંખીઓ માળા બાંધે છે. વડની છાયા શીતળ હોય છે. એમાં પશુ પંખી, વટેમાર્ગુઓ આરામ અને શાંતિ મેળવે છે. વડની ડાળીઓમાંથી વડવાઈઓ નીકળી લટકે છે. વડવાઈઓ પકડીને હિંચકા ખાવાની ખૂબ મજા પડે છે. વડના ફળને ટેટા કહે છે. તે નાના અને લાલ રંગના હોય છે. તેનો ઉપયોગ ધાર્મિક વિધિમાં થાય છે. વડના પત્તા, ડાળીઓ કે કળીઓને તોડવાથી દૂધ જેવો રસ નીકળે છે. પ્રાચીન સમયમાં ઋષિમુનિઓ આ દૂધના રસથી વાળની જટા બાંધતા હતા. આ ઉપરાંત આ રસ દવામાં વપરાય છે. વડની ડાળીનું દાંતણ કરવાથી દાંત ખૂબ મજબૂત થાય છે. વડ એ આપણા હિન્દુ ધર્મમાં આસ્થાનું પ્રતીક છે. હિન્દુ ધર્મમાં વડની પ્રદક્ષિણા કરતાં જળ ચડાવવામાં આવે છે. વડ સાવિત્રીના વ્રતના દિવસે સ્ત્રીઓ વડની પૂજા કરે છે. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની ત્રિમૂર્તિની જેમ વડ, પીપળો અને બીલીનો મહિમા છે. વડ એ આપણું રાષ્ટ્રીય વૃક્ષ છે. એને વટવૃક્ષ પણ કહે છે. કબીરવડ સ્થળે આવેલ કબીરવડ સૌથી ઘટાદાર અને પ્રાચીન વડ છે. આ વડની ખાસિયત એ છે કે મુખ્ય થડ કયું છે તે ઓળખી જ શકાતું નથી. એટલું ઘટાદાર કબીરવડનું ઝાડ છે. તેથી જ તો વડને વૃક્ષોનો રાજા કહ્યો છે.